નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પૌષ્ટિક અને મસાલેદાર મિક્સ દાળ, જે વિવિધ દાળના મિશ્રણમાંથી બને છે અને સ્વાદમાં એકદમ લાજવાબ છે. ચાલો આપણે શરૂ કરીએ મિક્સ દાળ. મિક્સ દાળ બનાવવા માટે મેં કાચી મિક્સ દાળ લઈ લીધી છે. બજારમાં સરળતાથી મળી જાય છે. આ 5 પ્રકારની મિક્સ દાળ છે. તેને સૌપ્રથમ આપણે પલાળવા મૂકશું. તેના માટે એક વાસણમાં આપણે દાળ એડ કરી દઈએ. દાળ ડૂબે એટલું એની અંદર પાણી ઉમેરીશું. 1થી 1.5 કલાક માટે એમાં પલાળવા મૂકવાની છે. ઢાંકણ ઢાંકીને આપણે રાખી દઈશું. તમારે રાત્રે પલાળવા મૂકવી હોય તો મૂકી શકો છો. દાળ આપણી પલળીને રેડી થઈ ગઈ છે. વધારાનું જે પાણી છે એ આપણે બહાર કાઢી લેશું અને દાળને બાફવા મૂકશું. પલાળેલી દાળ છે એટલે બાફતા જરાય વાર નહીં લાગે. દાળ ડૂબે એટલું એની અંદર પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા બાદ એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. મીઠાને સરસ રીતે મિક્સ કરી ઢાંકણ ઢાંકીને આપણે 4થી 5 સીટી પાડી લેશું એટલે દાળ સરસ રીતે બફાઈ જશે. આપણી દાળ છે બફાઈને રેડી થઈ ગઈ છે. ચાલો આપણે આજે એનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે મેં એક તપેલી લીધી છે. તેની અંદર આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. દાળને આપણે આખા મસાલાથી વઘાર કરશું. તેના માટે આખા મસાલા છે એ મેં લઈ લીધા છે. તમારી પાસે જે અવેલેબલ મસાલા હોય એ તમે એડ કરી શકો છો. મસાલા થઈ જાય ત્યારબાદ આપણે એમાં મીઠો લીમડો એડ કરશું અને ઝીણી ચોપ કરેલી ડુંગળી છે એ પણ એની અંદર એડ કરી દઈએ. ડુંગળી ઉમેર્યા બાદ એમાં આપણે બીજા મસાલા એડ કરશું. ચપટી હિંગ એમાં ઉમેરીશું. હિંગને બરોબર મિક્સ કરી લઈએ તેલમાં. હિંગનો વઘાર કરવાથી દાળ સરસ સ્વાદિષ્ટ બને છે. ત્યારબાદ ઝીણું સમારેલું ટમેટું અને લીલું મરચું છે તે એની અંદર એડ કરી દઈએ. ઢાંકણ ઢાંકીને આપણે એને થોડી વાર માટે કૂક થવા દેશું.
હવે ટમેટાં અને મરચાં બધું સરસ રીતે કૂક થઈ ગયું છે. એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું આદુ લસણની પેસ્ટ ઉમેરેલી છે અને સ્વાદ મુજબ મીઠું ઉમેરેલું છે. દાળમાં મીઠું ઉમેરેલું હતું એટલે આમાં આપણે મસાલાના ભાગનું જ મીઠું ઉમેરશું. હવે આપણે રેગ્યુલર મસાલા છે એ તેની અંદર એડ કરશું. 2 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર છે, 1 ટેબલ સ્પૂન જેટલી હળદર ઉમેરીશું. હળદર ઉમેર્યા બાદ તેની અંદર આપણે લાલ મરચું પાવડર છે એ 1.5 ટેબલ સ્પૂન જેટલો ઉમેરીશું. મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે દાળનું પાણી છે એ એક્સ્ટ્રા બહાર કાઢેલું હતું એ તેની અંદર એડ કરશું, જેનાથી દાળનો સ્વાદ છે એમાં જળવાઈ રહે. પાણી સરસ મસાલામાં મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે બાફેલી દાળ છે તેની અંદર એડ કરી દેવાની છે. દાળ એડ કર્યા બાદ બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લેવાના છે. દાળને એક રસ એક ઘટ કરી લેવાની છે. દાળનો કલર, દાળનો ટેસ્ટ એકદમ સરસ થાય છે. આપણી દાળ બનીને રેડી થઈ ગઈ છે. એની અંદર આપણે લીંબુ એડ કરશું. લાસ્ટમાં આપણે ગરમ મસાલો એડ કરશું. દાળ થઈ જાય એટલે આપણે એની અંદર કોથમીર ઉમેરીશું. ગરમ મસાલો એડ કરીને આપણે એને સર્વ કરશું.
આપણી દાળ બનીને રેડી થઈ ગઈ છે. સર્વ કરી લઈએ. તમે ચણાની દાળ, તુવેરની દાળ, મસૂરની દાળ તો ખાધી જ હશે, પણ મિક્સ દાળ એકવાર જરૂરથી બનાવજો, સરસ બને છે. અને આ દાળ ભાત સાથે અને રોટલી સાથે પણ ખવાય છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણી દાળ બનીને રેડી થઈ ગઈ છે. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.